હારીજ નગરને મળ્યા નવા ઉપપ્રમુખ પ્રમુખ. હારીજ નગરપાલિકા પ્રમુખ તથા ઉપપ્રમુખની વરણી કરાઈ. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરાઈ. ભાજપ પ્રદેશમાંથી મેન્ડેટ પ્રક્રિયા મુજબ નામ જાહેર કરાયું. પ્રમુખ તરીકે ધરતીબેન ધર્મેશકુમાર સચદે તથા ઉપપ્રમુખમાં મહેતા કિંજલબેન ચક્ષુકુમારનું નામ જાહેર કરાયું. પ્રથમ વખત ચૂંટાયેલા સામાન્ય મહિલા ઉપપ્રમુખ પ્રમુખ તરીકે વરણી કરાઈ. વહીવટી શાસન બે વર્ષ બાદ નગરજનોને નવા પ્રમુખ મળતા આતુરતાનો અંત આવ્યો. કમલેશ પટેલ, PATAN EXPRESS, ચાણસ્મા.
પાલિકાના હારીજ નગરપાલિકાના અંદર ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. કયા કામો છે જે તમારે પ્રાધાન્ય રહેશે અને ખાસ કરીને તમે તો કોંગ્રેસમાંથી ચૂંટાઈને અત્યારે ભાજપને ટેકો જાહેર કર્યો છે, શું તમારો ગોલ છે, શું વિકાસ કરવાના છો?
અમે નગરપાલિકાના જે સભ્યો છે બધાએ મને પ્રમુખ પ્રમુખ તરીકે ચૂંટી એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. અને હું આ ગામજનો માટે એમને જે સમસ્યા છે, જે પાણીની છે, ગટરની છે, રોડ, ગાયો, આ બધી જે સમસ્યાઓ છે બધી હું જેટલું બનશે મારાથી એટલું હું એમનું સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ અને એમનો સહકાર સહકાર આપીશ અને એમનું કામો કરવાનો ખૂબ પ્રયત્ન કરીશ.
એક મહિલા તરીકે તમે અત્યારે જવાબદારી સંભાળી રહ્યા છો, ખાસ કરીને મહિલાઓના પણ પ્રશ્નો હોય છે, એવા કોઈ ઉજાગર કરશો કે હારીજ નગરપાલિકાના અંદર મહિલાઓને ખાસ કરીને પાણીની સમસ્યાઓ નડતી હોય છે, ગટરની, તેના બાબતે શું કહેવા માંગો છો?
મહિલાઓને પાણીની બાબતે બહુ એમને હેરાનગતિ છે. એમને હું જ્યારે જતી ત્યારે એ લોકો મને કહેતા કે અમારે પાણીની બહુ જ સમસ્યાઓ છે, તો હું એમની સમસ્યા સોલ્વ કરવાની ખૂબ પ્રયત્ન કરીશ અને એમનો પ્રશ્ન જે બી હશે એ હું સોલ્વ કરીશ.
ઓકે.
આજે મને નગરપાલિકાના પ્રમુખ તરીકે વરણી થઈ છે ત્યારે ઉમેદવારો અને તેઓ લોકો મને વિજય બનાવી છે તેના બદલે હું એમનો આભાર વ્યક્ત કરું છું.
આજે જે હારીજમાં અનેક પાયાના પ્રશ્નો લોકો પરેશાન છે, આગામી સમયમાં શું રણનીતિ રહેશે?
હું એ લોકોની જે બી સમસ્યાઓ છે, ગટર, પાણી, રોડ, રસ્તા, એને હું ટૂંક સમયમાં જ હું તેને સમેટવાનો પ્રયાસ કરીશ.
શું નામ આપનું?
ધરતીબેન ધર્મેશભાઈ સચદેવ.